નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મગફળીના ગોડાઉનમાં ચોરી, ટેકાના ભાવે ખરીદેલી મગફળીની ચોરી થતા 31.65 લાખનું નુકસાન, ચાર જેટલા આરોપી પોલીસ ગિરફ્તમાં. જેતપુરના નાફેડ દ્વારા ટેકાના ભાવે ખરીદી કરેલી મગફળીની ગુણીઓની જેતલસર ચોકડી પાસે આવેલા રો હાઉસમાંથી ચોરી થવા પામી છે. જેતપુરની મેવાસા સહકારી મંડળીએ ખરીદ કરેલી મગફળી ગુજકો માસોલને વેચી હતી અને તે જેતલસર પાસેના અલગ અલગ ગોડાઉનમાં રાખવામાં આવી હતી, જેમાંથી અંદાજે 1202 ગુણી એટલે કે 31.65 લાખની મગફળીની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. જેતલપુર તાલુકાના જેતલસર ગામ નજીક સેન્ટ્રલ વેરહાઉસિંગની કોર્પોરેશન તરફથી ગિરિરાજ વેરહાઉસ ભાડે રખાયું હતું, જેમાં નાફેડે ખરીદેલી 57,600 ગુણી મગફળીનો જથ્થો રખાયો હતો. 5 ડિસેમ્બર 2024થી 16 ડિસેમ્બર 2024 દરમિયાન ગિરિરાજ વેરહાઉસમાં રહેલી મગફળીની ગુણી પૈકી 1212 ગુણી મગફળીની ચોરી થઈ હતી. 31,64,956 રૂપિયાની મગફળીની ગુણીની ચોરી થતાં હડકંપ મચી ગયો હતો. આ વેરહાઉસની દેખરેખનો કોન્ટ્રાક્ટ અમદાવાદની શ્રીરામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીને સોંપાયો હતો. મગફળીની ચોરી થતાં સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશનના ટેકનિકલ આસિસ્ટન્ટ અને વેરહાઉસ મેનેજર અમિત કુમાર ગિલ્લાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. નાફેડે ખરીદેલી મગફળી જે ગોડાઉનમાં રાખી છે ત્યાં દર 6 મહિને ફિઝિકલ વેરિફિકેશન કરવામાં આવે છે. ડિસેમ્બર 2024માં ફિઝિકલ વેરિફિકેશન બાદ જૂનમાં ફરી એકવાર વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન 26 જૂન 2025ના અમિત કુમાર ગિલ્લાની ટ્રાન્સફર કરવામાં આવી અને તેના સ્થાને સંદીપ કુમાર શ્રી પૂર્ણરામ કડાસરાને મુકાયા હતા, જેને ચાર્જ સોંપતી વખતે બંને અધિકારીએ ફિઝિકલ વેરિફિકેશન હાથ ધરાતા 1212 બોરી ચોરી થયાનું સામે આવ્યું. જેતપુર ડિવિઝન રોહિત ડોડિયાના જણાવ્યા અનુસાર, જેમાં પોલીસે ચાર શખ્સો દ્વારા મગફળી ચોરી કરી હોવાની પ્રાથમિક વિગત સામે આવી છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
જેતપુર તાલુકાના જેતલસર મુકામે ગિરિરાજ વેરહાઉસમાંથી નાફેડની મગફળીની ચોરી થઈ ગયેલાનું અમિત કુમાર બિશ્નોઈ, જે આ નાફેડના મેનેજર છે, તેમણે ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે. જે આધારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ અને ચાર જણાને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. મિહિર વેકરિયા, બિપિન મકવાણા, જયમીન બારૈયા અને સહજ તારપરા. આ ચાર જણાની મિલીભગતથી આ 7-8 મહિનાથી આ ગોડાઉનમાંથી થોડા થોડા પ્રમાણમાં માલ ઉપાડી અને અન્ય જગ્યાએ વેચાણ કરી અને પોતે રોકડમાં લાભ મેળવેલ છે એવી હકીકત પ્રાઇમરી રીતે બહાર આવે છે. અત્યારે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. એની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. તેમને ધોરણસર અટક થઈ અને રિમાન્ડ દરમિયાન તમામ વસ્તુની ચોકસાઈપૂર્વક ખરાઈ કરી અને જાહેર કરવામાં આવશે. અત્યારે જે નાફેડની જે મગફળી છે તેની 1212 બોરી ચોરી કરી અને 31 લાખ જેવો મુદ્દામાલ છે તેની ચોરી કરી આ લોકો લઈ ગયેલ છે. ચારેય આરોપીઓને રાઉન્ડ અપ કરી અને એની પ્રાથમિક પૂછપરછ ચાલુ.